ના નાવાનું છે અને હરી પીતી સોળી દે.
હવે ધીમે ધીમે હે ને થોડો થોડો ઉપર ઉલાવવાનો આમ બધાને.
બગાડું કે
હાલો યુટ્યુબ ફેમિલી, નવા વિડીયો તમારું બધાનું સ્વાગત છે. તો આજ તો dhureti હે ને આ બધા જો મને બગાડવા આવી ગયા. આ તો જો દેખાતી નથી આમ જો તું જા
મારો તાણી મારો તાણી.
થેલી બગાડી દીધું હે આપણે હરખાઈ. હા મારો વારો તો કવિ લાય લાય કવિ ઓયલ લાય ઓયલ.
નહીં. એને બે પીઠી સોળી નહોતી, મેં સોળી દઉં છું. મારા દેન ને પીઠી સોળી નથી, પણ હું સોળી દઉં છું.
જા આ તો જો દાંત કાઢે. જયા ભાભી તો મને રીંગો. હાલે હાલ બગાડી દે તારા હાલે.
રંગ દે કાજલ હમારી મારા દેન ને.
આ મારે વીસો.
એવું તમને મેં બગાડી લીધા ને.
ઉભો રે, લે આયા લે.
હાલ્યો લ્યો, હાલ્યો, લ્યો ને હાલ્યો.
હા હવે નથી.
બસ લ્યો લ્યો હવે
બસ લે.
લ્યો લ્યો હવે કાંઈ વર્તાયું
હા અમારી હોળી રમાય છે. ઓલી હોળી હું ધુરેટી અમારી ધુરેટી રમાય છે.
ધુરાટી.
અમારે જયા ભાભીને હરખા ઢળ ટીલી આ ગારો કરો ને જયા ભાભીને એમાં ઢળ
હાલો જેમાં તમે મને કરવા દો. હાલો તમે મને કરવા દો.
બધા તે મારી માથે હમણાં નાખી દીધો.
કાઈ નહીં લાવવાળી.
ગિલાય
લ્યો, હું તમને બગાડ લઉં.
જેમાં તમારે નાવાનું તો સેફટી.
એ આ નાવાનું છે અને હરી પેટી સોળ દેની.
જેમાં બીજો કલર લેતા આવો.
લે આ કેવા કલર બધા જુદા જુદા લાય તો સારું લાગે.
લે તો લે, પીળો પીળો લાગશે, પીળો પીળો લાગશે ટીલી.
કાં જઈલી આ જયા ભાભી તો હજી ના ધરાતી કેટલાક બગાડો મને. સઈદીપ આવી ગયો
કેમ ફેંકવાની ઉભો રહો, હું તને હું તને બગાડી હું તને બગાડી જઈલા.
જયલા કે
તો આ તો પાલટી તો બધે શું રમો તમે?
ઊભા રહો, હું પેલા બગાડું.
તો આ ટાણી તો કેમ પણ ધુરેટી રમે ને આપણા ગામનું પાણી. તો આ બધી અમારી પાર્ટી. હવે ધીમે ધીમે હે ને થોડો થોડો ઉપર ઉલાવવાનો આમ બધાને. કેમ પણ હા તો કેમ રમે બાળકો બધે પોતપોતાની રીતે રમે. જો તો તો જોઈ લે.
બસ બસ, રેડી રેડી રેડી, થઈ ગયું હવે. તો જો દેર પોતા બે રમે છે આમ જો. તો ગારો રેડી દીધો ગારો. તો જયા બેન તો ગારો રેડી નું એ જા. ઓય મારા બાપ, આમ જો હવે તો ભૂંગળી ચાલુ ના ના વધાવજો. પોદરાનું ઓલું કરો, પોદરાનું.
હા બીસા.
અ જયલીનાથ મારો વિડિયો ઉતારજો.
હા હા.
મારા બાપા એલા ભાવ હતો વત્તા તો એને
આય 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 મને નહીં પડાવ. તો બધા તો નાય છે. આ સાહેબ
ભાઈ વાલા ગાડી વાળા વાટી દે.
લ્યો, હરેશભાઈ તો પાણી નાખે, બધા નવરાવે હરેશભાઈ. બસ તે હવે.
તો મસ્ત મજાની આપણે તો ધુરેટી કરી નાખી મિત્રો. તો ને અમારી ધુરેટી કેવી લાગે કોમેન્ટમાં કહેજો. ને હું તો જો હજી ભીનો જ છું, કારણ કે આપણે ધોવાની હતી આપણી ગાડી, તો ગાડી પણ મસ્ત મજાની ધોઈ નાખી જો. ને અત્યારે તો હું ફ્રી થઈને બેઠો, પણ હવે આગળ નાહી નાહીને પાછો ખાવાનું હોય ને, આપણા પેટ પૂજા કરવાની છે. તો ઠેઠ સુધી વીડિયો બિના રહેજો ને ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. હમણાં પાછો તમને મળું નાહી ધોઈને, બરાબર ને? ત્યાં સુધી આપણા વીડિયો બિના રહેજો. નાહી ધોઈને આવી ગયા આપણે ખાવા માટે. તો જો મસ્ત મજાની તીખારી છે, ગવારનું શાક છે અને આ રહ્યા ફાફડા. તો હું ખાઈ લઉં, પછી પાછો તમને મળવા ઘડીએ. ઘડી ખાઈ લો પહેલાં. હું કેવું તમારું બધાનું મસ્તીનું છે આવો તીખારી આપણી. ખાઈને તો આપણે ઊભા થઈ ગયા ને હોમ મિનિસ્ટર બેઠા છે બધે. જો ગીતાભાઈ બેઠા,
હવે નવરાથી જ બેઠા થઈ થોડા થોડા.
જો અમાર કવિ હજી બંદૂક છે હાથમાં એને તો. તારે
તો હું નાઈ ધોઈને તો નવરાથી બેઠા.
કવિને તો કલર છોટ્યો હજી, કોમેન્ટમાં કહેજો. નાખોરું લાલ છે હજી તો. મૂકી જાઓ કવિ પિચકારી, હવે કાયમ આવશે પોર.
તો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો અને આ વિડીયો અહીં પૂરો કરવો પડશે. ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો.
તો હાલો હાલો મિત્રો, હવે આ વિડીયો આપણે પૂરો કરીએ અને મળશું પાછા બીજા વ્લોગમાં. ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. હા.
જય માતાજી, જય બાપા સીતારામ, બાય બાય.